અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કેમેસ્ટ લિમિટેડ કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બાજુમાં આવેલ સેન્સો એગ્રોટેક કંપનીમાં ફેલાઈ ગઈ હતી. જો કે પંદર જેટલા ફાયર બ્રિગેડ દ્વારા બે કલાકની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કેમાતુર ચોકડી નજીકની કેમેસ્ટ લિમિટેડ કંપનીમાં આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા, જેના કારણે દોડધામ મચી જવા પામી હતી. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવવા પ્રયત્નો શરૂ કર્યા હતા. જોકે આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બાજુમાં આવેલી સેન્સો એગ્રોટેક કંપનીને પણ આગની ચપેટમાં લીધી હતી, જેના કારણે પરિસ્થિતિ વધુ વિકટ બનતા અંકલેશ્વર નગરપાલિકા, પાનોલી જીઆઈડીસીના મળી પંદર જેટલા ફાયર ફાઇટરોએ બે કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. સાથે વીજ કંપનીની ટીમ પણ આવી પહોંચી હતી. આ આગની ઘટનાના પગલે અંકલેશ્વરના પ્રાંત અધિકારી બી એ જાડેજા, મામલેદાર કરણસિંહ રાજપૂત સહિત જીપીસીબીની ટીમ આવી પહોંચી તપાસ હાથ ધરી હતી. સદભાગ્યે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પ્લોટ નંબર સાત હજાર સાત હજાર આઠસો તેત્રીસમાં કેમેક્સ નામની એક કંપની આવેલી હતી. તે વેક્સ બનાવવાનું કામ કરતી તે કરતી હતી, પરંતુ અચાનક આ કંપનીમાં સવારે સાડા દસના સુમારે આગ લાગી હતી. આગ કયા કારણસર લાગી છે તે કંઈ જાણવા મળેલ નથી અને એની બાજુમાં જ આવેલ કંપનીમાં પણ આ આગે ઝપેટ મારી હતી અને તેમાં પણ નુકસાન થયેલ છે. આગ ઓલવવા માટે ફાયર ટેન્ડર લગભગ નવથી દસ જેટલા ફાયર ટેન્ડર કામે લાગેલ છે. આગ ઓલવવાનું કામગીરી ચાલુ છે. અત્યારે આ અત્યારે કોઈ જાનહાનિ થયેલ નથી અને હાલ આગ કાબૂમાં આવે એમ છે. એકાદ કલાક પછી સંપૂર્ણ કાબૂમાં આવી જશે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.